હેલો દોસ્તો, welcome to my YouTube channel Gujarati Mentor. મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા પંચાયત સેવા વર્ગ 3માં work assistant અને ટ્રેસર સંવર્ગની સીધી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, આપણે આજ એ ભરતી વિશે ડિટેલમાં વાત કરીશું. તે પહેલાં મિત્રો, તમને જણાવી દઉં કે જો તમે યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો Gujarati Mentor યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આ ચેનલ ઉપર તમને જુદી જુદી સરકારી ભરતીની માહિતી અને જુદી જુદી સરકારી યોજનાની તથા જુદી જુદી સરકારી સમાચારની અપડેટ આપવામાં આવે છે. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. તો મિત્રો, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા પંચાયત સેવા વર્ગ 3 સંવર્ગની નીચે દર્શાવેલ પત્રકમાં ખાલી જગ્યાઓ સીધી ભરતીથી ભરવા ઉમેદવારો માટે પાસેથી ઓનલાઈન અરજી મગાવવામાં આવે છે. ઓનલાઈન અરજી કરવા માટેનો સમયગાળો નક્કી કર્યો છે 17 મે એટલે 17/5/2025થી 10 જૂન 2025. આ સમયગાળા દરમિયાન અરજદારે ઓનલાઈન અરજી કમ્પલસરી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવા માટે ઓજસની જે વેબસાઇટ છે એ તમે જોઈ શકો છો, ojas.gujarat.gov.in ઉપર નિયત સમયગાળા દરમિયાન એટલે કે 17/5/2025થી 10/6/2025 દરમિયાન અરજી કરવાની, ઓનલાઈન અરજી કરવાની રહેશે. તેમાં સામાન્ય વર્ગના ઉમેદવારોએ પરીક્ષા ફી એસબીઆઈ ઈ પેના માધ્યમથી ભરવાની રહેશે. એટલે કે જે સામાન્ય જનરલના ઉમેદવાર છે તેમને ફી ભરવાની રહેશે. ફી ભરવાની તારીખ 22/5/2025થી 10/6/2025, એટલે કે 17/5એ ફોર્મ ભરાવાનું શરૂ થાય, પરંતુ 17/5એ ફી ભરાવાનું શરૂ નહીં થાય. ફી ભરવાનું શરૂ 22/5/2025થી 10/6/2025 સુધી ફી ભરવાની રહેશે. અમુક ભરતીમાં જે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હોય એના પછી 2-3 દિવસ અલગથી ફી ભરવા માટે આપે છે, પણ આમાં એવી જોગવાઈ નથી. એટલે 10/6 તમે જો ફોર્મ ભરવાના હોય તો 10/6 તમારે ફી ભરી દેવાની. અને ખાસ મિત્રો, છેલ્લા દિવસની તો રાહ જ ન જોવી, બને તો બને એટલી વહેલી તકે ડોક્યુમેન્ટ તૈયાર હોય તો બને એટલી વહેલી તકે ફોર્મ ભરી દેવું. છેલ્લી તારીખે સર્વર ડાઉન થવાના અને એવા બધા ઘણા પ્રશ્નો રહેતા હોય છે, ફી નથી ભરાતી, જેના કારણે તમારી અરજી પણ રિજેક્ટ થઈ શકે. સીધી ભરતીની જગ્યા માટેની વિગતવાર જાહેરાત, જેમાં વયમર્યાદા, શૈક્ષણિક લાયકાત, ઓનલાઈન અરજી કરવાની રીત, કેટેગરી વાઇઝ ભરવાપાત્ર જગ્યાઓ તેમજ અન્ય વિગતો, સૂચનો દર્શાવેલ વિગતવાર જાહેરાત મંડળની નોટિસ બોર્ડ ઉપર, ઓજસની વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલ છે. જો મિત્રો, જે મંડળ આજે વિગતવાર જાહેરાત નોટિફિકેશન છે, જો તમારે જોઈતું હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં હું મારી ટેલિગ્રામ ચેનલની લિંક અને વોટ્સઅપની લિંક બંને આપી દઈશ. એ લિંકમાં તમે જોઈન થઈને ત્યાંથી તમે બંને ભરતીની જે ઓફિશિયલ નોટિફિકેશન છે એમાં તમે જોઈન થઈ શકો છો. એમાં હું પીડીએફ મૂકી દઈશ, ત્યાંથી તમે ડાઉનલોડ પણ કરી શકો છો અને તેનો અભ્યાસ પણ કરી શકો છો.
મિત્રો, અમે પહેલા જગ્યાની વાત કરી લઈએ કે કઈ કેટેગરીમાં કેટલી જગ્યા છે. તો મિત્રો, જાહેરાત ક્રમાંક 17 2025-26 વર્ક આસિસ્ટન્ટમાં કુલ 994 જગ્યા છે. એમાંથી જનરલની જગ્યા 446 છે. આર્થિક રીતે નબળા એટલે કે ઈડબ્લ્યુએસની જગ્યા 84 છે. સામાજિક, શૈક્ષણિક અને પછાત વર્ગ એસઈબીસીની 256 જગ્યા છે. અનુસૂચિત જાતિ એટલે કે એસસીની જગ્યા 53 છે અને અનુસૂચિત જનજાતિ એસટીની 145 જગ્યા છે. તથા દિવ્યાંગ ઉમેદવારો માટે અલગથી અનામત 52 છે અને માજી સૈનિક અનામત 88 છે. હવે વાત કરીએ જાહેરાત ક્રમાંક 18 2025-26ની, તો ટ્રેસરની સમગ્ર નામ છે અને એમાં ભરવાપાત્ર જગ્યા 245 છે. એમાં સામાન્ય જનરલ ઉમેદવારોની જગ્યા 148 છે. આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસ માટે 12 જગ્યા છે. સામાજિક, શૈક્ષણિક અને પછાત એટલે કે એસઈબીસી માટે 57 જગ્યા છે. અનુસૂચિત જાતિ એસટી માટે 6 જગ્યા છે અને અનુસૂચિત જનજાતિ એસટી માટે 22 જગ્યા છે. તેમાં દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ અનામત છે તે 16 છે અને માજી સૈનિક માટે અનામત 10 છે. તો મિત્રો, ટોટલ આ ભરતી છે તે 1239ની છે. તમે જોઈ શકો છો, બહુ મોટી ભરતી છે અને ટેકનિકલ ફિલ્ડની ભરતી છે, એટલે આમાં ઘણી કોમ્પિટિશન ઓછી રહેતી હોય છે. હવે મિત્રો, જે અગત્યની સૂચના છે તેની વાત કરી લે કે ઉપરોક્ત જગ્યાની સંખ્યામાં સરકારશ્રી વધઘટ કરી શકે છે. ઘટાડો તો બહુ રેર કેસમાં, પણ વધારો ઘણીવાર થતો હોય છે. ભરતી પ્રક્રિયા અનુસંધાને જાહેરાતમાં કોઈ પણ કારણસર તેમાં ફેરફાર કે રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો તેમ કરવાનો મંડળને સંપૂર્ણ અધિકાર રહેશે. ઉમેદવારોને ઓનલાઈન અરજી કરવા માટે છેલ્લા દિવસ સુધી રાહ ન જોતા વહેલી તકે ઓનલાઈન અરજી પત્રકમાં નિયત વિગતો પૂરતી ચકાસી ભરીને ઓનલાઈન અરજી કન્ફર્મ કરી કન્ફર્મેશન નંબર મેળવી લેવા જણાવવામાં આવે છે. એટલે મિત્રો, આપણે અગાઉ વાત કરી કે છેલ્લા દિવસની રાહ ન જોવી, જો ડોક્યુમેન્ટ તૈયાર હોય તો બને એટલી વહેલી તકે તમારે ફોર્મ ભરી દેવું. અને ફોર્મ ભરવામાં પણ ખાલી અરજી સબમિટ નથી કરવાની, અરજી તમારે કન્ફર્મ કરીને કન્ફર્મેશન નંબર આવે પછી જ, અને જો જનરલ ઉમેદવાર હોય તો એમને ફી ભરાઈ ગયા પછી જ તમારી અરજી ફાઇનલ ગણવી. જો તમે અરજી કન્ફર્મ નથી કરી અથવા ફી નથી ભરી તો તમારી અરજી 100% રદ થવાને પાત્ર છે. મિત્રો, જે આ ભરતીનું જે વિગતવાર નોટિફિકેશન છે એ મંડળની વેબસાઇટ ઉપર પણ મુકાઈ ગયું છે અને જો તમારે એની પીડીએફ જોઈતી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક અને મારા વોટ્સએપ ચેનલની લિંક આપેલી છે, તેમાં તમે જોઈન થઈ અને ત્યાંથી તમે પીડીએફ ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બીજા જો કોઈ મિત્રો તમારા હોય જે પ્રિપેરેશન કરતા હોય, તૈયારી કરતા હોય તો તેમને વિડીયો શેર કરી દેજો. ધન્યવાદ મિત્રો.